વડોદરાની વિદ્યાર્થીની દ્વારા સેના માટે સૌર ઉર્જા સંચાલિત ગણવેશની કરાઈ શોધ. વડોદરાની વિદ્યાર્થીની દ્વારા સેના માટે સૌર ઉર્જા સંચાલિત ગણવેશની કરાઈ શોધ. વડોદરા શહેરની એકવીસ વર્ષીય ફેશન ડિઝાઇનિંગની એક વિદ્યાર્થીનીએ ભારતીય સૈનિકો માટે એક વિશિષ્ટ સૌર ઉર્જા સંચાલિત ગણવેશ વિકસાવ્યો છે. આ નવીન શોધનો મુખ્ય ઉદ્દેશ સૈનિકોને દુર્ગમ વિસ્તારોમાં તેમના ઇલેક્ટ્રોનિક ઉપકરણો ચાર્જ કરવા અને તેમની ટુકડીઓ સાથે સતત સંપર્કમાં રહેવા માટે સક્ષમ બનાવવાનો છે. ફેશન ડિઝાઇનિંગની વિદ્યાર્થીની ખુશી પઠાણ દ્વારા તૈયાર કરેલા ગણવેશમાં હળવા વજનની સૌર તકતીઓ સંકલિત કરવામાં આવી છે. આ તકતીઓ સૂર્યપ્રકાશમાંથી ઉર્જા મેળવીને જીપીએસ ટ્રેકર, મોબાઈલ ફોન અને વોકી ટોકી જેવા મહત્વપૂર્ણ ઉપકરણોને ચાર્જ કરવા સક્ષમ છે. આ વ્યવસ્થાનો સૌથી મોટો લાભ એ છે કે તે દુર્ગમ અને સીમાવર્તી ક્ષેત્રોમાં ફરજ બજાવતા સૈનિકોને પરંપરાગત વીજળીના સ્ત્રોતો પર નિર્ભર રહેવાની જરૂરિયાતોમાંથી મુક્તિ અપાવશે. ખુશી પઠાણના પ્રયાસને સંરક્ષણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ નવીનતા તરીકે જોવામાં આવી રહ્યો છે. આ શોધ સૈનિકોની સુરક્ષા અને કાર્યક્ષમતાના વધારાની દિશામાં એક સકારાત્મક પગલું છે એવી અપેક્ષા રાખવામાં આવી છે. યોગ્ય પરીક્ષણ અને સુધારા બાદ આ તકનીકને વ્યાપક સ્તરે અપનાવવા માટે સંરક્ષણ મંત્રાલય દ્વારા વિચારણા કરવામાં આવી શકે છે, જે મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત જેવી પહેલને વધુ બળ આપશે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.